આજે વાત ભારત દેશના મુંબઈ રાજ્યની, જે આજકાલ મુંબઈ ઇન્ડિયન્સના નામથી ઓળખાઈ રહ્યું છે. હવે આ મુંબઈમાંથી મુંબઈ ઇન્ડિયન્સ કેવી રીતે થયું એની વાત કરું તો ભારત દેશમાં વર્ષો પહેલા 500થી ઉપર રજવાડા હતા અને આ રજવાડા હંમેશા એકબીજા સાથે યુદ્ધ કરતા રહેતા. યુદ્ધ એટલે તલવાર ને ભાલાથી એકબીજાને કાપી નાખતા અને બીજાના રાજ્યો ઉપર કબજો કરી લેતા. આ યુદ્ધમાં ઘણા લોકો મૃત્યુ પામતા. પણ હાલના ભારત દેશમાં થોડાક સમજુ માણસો ભેગા થયા અને એવું નક્કી કર્યું કે આપણે યુદ્ધ કરવું, પણ તલવાર અને ભાલાથી નહીં, પણ બેટ અને દડાથી. હવે આ બેટ અને દડાથી યુદ્ધ લડવા ઘણા રાજ્યો પાસે યોદ્ધાઓ નહોતા, તો હવે શું કરવું? તો એવું નક્કી કરવામાં આવ્યું કે યોદ્ધાઓ પૈસા દઈને ખરીદી લેવા બીજા રાજ્યો પાસેથી. અને તમારે લખવું અહીંયા લખી લ્યો કે આજના સમયમાં પૈસો ભગવાન ભલે ના હોય, પણ ભગવાનથી ઓછો પણ નથી. અને આ વાત હું તમને હંમેશા યાદ અપાવતો રહીશ કે પૈસાથી આજના સમયમાં બધું થઈ શકે છે. હવે મૂળ વાત ઉપર આવીએ તો પૈસાથી યોદ્ધા ખરીદવાની અને તેમાં પણ જે વધુ સારું યુદ્ધ કરતો હોય તેને વધારે પૈસા મળે. આવી રીતે યોદ્ધાઓ વેચાવા લાગ્યા. બેટ અને દડાના યુદ્ધ માટે આપણે જે વાતની શરૂઆત કરી કે મુંબઈમાંથી મુંબઈ ઇન્ડિયન્સ કેવી રીતે થયું, તો હવે આ યોદ્ધા વેચાઈ ગયા પછી મુંબઈ રાજ્યમાં યોદ્ધાઓ આવ્યા. તે ખાલી મુંબઈના યોદ્ધાઓ નહોતા, તે બીજા રાજ્યોથી પણ આવેલા હતા. તેમને ખાલી મુંબઈ નામ સાથે વાંધો હતો એટલે નામ પડ્યું મુંબઈ ઇન્ડિયન, કેમ કે ભારત એટલે ઇન્ડિયન, અને આમ અંતે તો બધા ભારતીય, એટલે કોઈ યોદ્ધાને મુંબઈ ઇન્ડિયન નામ સાથે કઈ વાંધો નહોતો.
હવે આ તો થઈ વાત મુંબઈ ઇન્ડિયનની, પણ આટલા એટલા યુદ્ધમાં એકલા એકલા તો કઈ રમાય નહીં, એટલે આવા અનેક બીજા રાજ્યો આવ્યા, જેમ કે Gujarat Titans, Chennai Super King, Royal Challengers Bangalore, આવા નવા નવા નામ સાથે 10 રાજ્યો આવ્યા. આ રાજ્યોના નામની ચર્ચામાં આપણે પડવું નથી, નકર વાત લાંબી થઈ જશે. એટલે ટૂંકમાં વાત કરી તો આપણે મુંબઈ ઇન્ડિયનની આ કે મુંબઈ ઇન્ડિયનને પોતાના પ્રધાન સેનાપતિ વર્ષો પહેલા ઈસવીસન 2013ની વાત છે કે વર્ષો પહેલા મુંબઈ ઇન્ડિયન્સે પ્રધાન સેનાપતિ બનાવેલા રોહિત શર્માને. હા, સેનાપતિ તો જોઈ ને ભાઈ, કેમ કે યુદ્ધમાં કેમ લડવું એને આદેશ દેવાવાળું તો કોઈક હોવું જોઈએ ને. એટલે મુંબઈ ઇન્ડિયન્સે પોતાના પ્રધાન સેનાપતિ બનાવેલા રોહિતભાઈ શર્માને. સેના બની ગઈ, સેનાપતિ બની ગયા, પણ બાજવું ક્યાં, યુદ્ધ ક્યાં કરવું? એટલે કોઈ કહે કે અમારે ત્યાં સારા મેદાન છે અહીંયા બાજીએ, બીજા કે અમારે ત્યાં સારા મેદાન છે અહીંયા બાજીએ. એટલે જે સમજુ માણસો હતા એમને નક્કી કર્યું કે એકવાર અહીંયા બાજી, એકવાર અહીંયા બાજી, અને બાજવું ક્યારે? તો કે ઉનાળામાં બાજશું, કેમ કે ઉનાળામાં બધા નવરા હોય, કોઈને ખેતીનું કામ ન હોય, એટલે ઉનાળે બાજવાનું નક્કી કર્યું. દર વર્ષે ઉનાળે બાજવું અને સ્થળ નક્કી કરી દીધા કે આ બાજુ બાજવું, કેમ કે આ બધું નક્કી સમજુ માણસો કરે, સેનાપતિએ તો ખાલી બાજવાનું જ હોય. હવે બહુ ઊંડાણમાં નથી જવું અને ટૂંકમાં વાત કરું તો રોહિતભાઈ શર્મા છેલ્લા 10 વર્ષથી મુંબઈ ઇન્ડિયન્સના પ્રધાન સેનાપતિ હતા અને એમને 5 વાર મુંબઈ ઇન્ડિયન્સને જીતાડ્યું આ 10 વર્ષની અંદર. રોહિતભાઈની ઇતિહાસની વાત નથી કરવી, પણ રોહિતભાઈ આ યુદ્ધના બહુ સારા સેનાપતિ સાબિત થયા એવું કહી શકાય. અને તમને એક બીજી વાત કહી દઉં કે આ 10 રાજ્યો બાજે તેમને ઇનામમાં પૈસા જ મળે. જેમ મેં અગાઉ કીધું તેમ કે પૈસા ભગવાન નથી, પણ ભગવાનથી ઓછા પણ નથી. અને આજના સમયની વાત કરું એટલે ઇનામમાં પૈસા મળે અને બીજું એક ટ્રોફી મળે. ટ્રોફી એટલે કપ હોય, જેને ઇંગ્લિશમાં ટ્રોફી કહેવાય.
અને પાછું ટ્રોફીનું નામ પણ આઈપી અને એલ રાખેલું. અને આ ટ્રોફી રોહિતભાઈ 10 વર્ષમાં 5 વાર જીતી. બીજા કોઈ સેનાપતિ આવું કમાલ નથી કરી શક્યા ભાઈ. હા, બીજા સેનાપતિ 10 વર્ષની અંદર 5 વાર કોઈ જીતું નથી. બીજા એક રાજ્યના સેનાપતિ છે જે 4 વાર જીતી ગયા છે, પણ રોહિતભાઈ એનાથી આગળ છે. હવે 4 વાર જીતા એની વાત અહીંયા કરવી નથી, નકર વાત લાંબી થઈ જશે. પાછા આપણે રોહિત શર્માભાઈની વાત કરીએ. આવા સફળ સેનાપતિની નીચે એક સૈનિક તૈયાર થાય, એનું નામ હાર્દિકભાઈ પંડ્યા. આ હાર્દિકભાઈ પંડ્યા 8 વર્ષ રોહિતભાઈની નીચે રહીને બીજા રાજ્યો સાથે યુદ્ધ કર્યા અને છેલ્લા 2 વર્ષ એ ગુજરાત ટાઇટન્સ નામના રાજ્યમાંથી યુદ્ધ કરતા અને એના સેનાપતિ પણ હતા, પ્રધાન સેનાપતિ પણ એના જ હતા. હમણાં આ વર્ષે હાર્દિકભાઈ એવું નક્કી કર્યું કે ભાઈ, મારે ગુજરાતમાંથી નથી લડવું, પાછો મારે મુંબઈમાં જ જવું છે. કેમ કે વાત રહી અહીંયા પાછી પૈસાની. ગુજરાત ટાઇટન્સમાં સેનાપતિ તો હતા, તો અહીં સૈનિક થઈને થોડા લડે. એટલે મુંબઈ ઇન્ડિયન્સમાં પાછા જઈને પણ સેનાપતિ જ બનવું અને વધારે પૈસા મળે. કેમ કે પેલા પણ મેં વાત કરી કે પૈસો ભગવાન નથી અને ભગવાનથી ઓછો પણ નથી. એટલે કે હાર્દિકભાઈ ચાલ્યા ગુજરાતમાંથી મુંબઈમાં. હવે મુંબઈમાં પેલાથી સેનાપતિ હતા રોહિતભાઈ શર્મા, તેને અત્યારે કઈ નથી કીધું. બીજી એક વાત કરું તો મુંબઈમાં જે બીજા સૈનિકો હતા, જેમ કે જસપ્રીતભાઈ બુમરાહ, સૂર્યકુમારભાઈ યાદવ, આ સૈનિકોને હાર્દિકભાઈ પાછા મુંબઈ ઇન્ડિયન્સમાં પાછા આવ્યા એ ગમ્યું નહીં. હવે કેમ નથી ગમ્યું તેનો કોઈ ઉલ્લેખ નથી, ઇતિહાસમાં ક્યાંય ઉલ્લેખ નથી એનો. એટલે મૂળ વાત ઉપર પાછા આવીએ તો રોહિતભાઈ શર્મા સેનાપતિ હતા, એટલે બધાને થયું કે હાર્દિકભાઈ પંડ્યાને આવતા વર્ષે સેનાપતિ બનાવવામાં આવશે, એ શરતે જ આવ્યા હશે. ત્યાં તો જે મુંબઈ ઇન્ડિયન્સના જે સમજુ માણસો હતા એને ધડાકો કર્યો. ધડાકો કર્યો કે હવે સેનાપતિ હાર્દિકભાઈ પંડ્યા રહેશે. અને આ ધડાકો 15 તારીખે કર્યો, કેમ કે યોદ્ધાઓ લેવાની વેચવાની છેલ્લી તારીખ 12 હતી. 15 તારીખે ધડાકો કર્યો. આ ધડાકો સાથે ભારત દેશની જે પ્રજા હતી, જ્યાં યુદ્ધ દર વર્ષે જોવા જતી, એમને આઘાત લાગ્યો.
કે મુંબઈ ઇન્ડિયન્સના સમજુ માણસોએ રોહિતભાઈ શર્મા સાથે આ સારું વર્તન નથી કર્યું. પણ કદાચ આ જ શરતે હાર્દિકભાઈ પંડ્યા ગુજરાતમાંથી મુંબઈમાં આવ્યા હશે એવું માની લઈ. અને બીજું બધું હું હંમેશા કહું છું એમ, પૈસો ભગવાન ઓછો નથી. હું યાદ દેવડાવતો રહીશ, હું ઘડીએ વળીએ આ તમને યાદ દેવડાવતો રહીશ કે પૈસા છે એ આજના સમયમાં ઘણું મહત્વ ધરાવે છે. હવે આ જગતમાં સૌ પૈસો જ છે એવું નથી હો. કેટલાય યોદ્ધાઓ એવા પણ છે જે પૈસાને મહત્વ નથી આપતા, ઈમાનદારીને મહત્વ આપે છે. વાત કરું તમને રોયલ ચેલેન્જર બેંગ્લોરની, તો ત્યાં વિરાટ કોહલી નામના જે સૈનિક છે, ખાલી સૈનિક છે હો, સેનાપતિ નહીં, ખાલી સૈનિક છે. આ વિરાટભાઈ કોહલી આજથી 17 વર્ષ, છેલ્લા 17 વર્ષ સુધી આ રાજ્ય સાથે જોડાયેલા છે અને એ પણ ઓછા પૈસામાં. વિરાટભાઈ કોહલી આજે એવડું મોટા નામ છે, એવડું મોટું નામ છે કે એમને કદાચ કોઈ રાજ્ય પૈસા મોં માગ્યા પૈસા આપવા તૈયાર છે, પણ છતાં વિરાટભાઈ એવું કીધું કે ના, હું લડીશ તો બેંગ્લોરની ટીમમાંથી જ લડીશ, ભલે પૈસા ઓછા હોય. આ વાત રહી ઈમાનદારીની. એટલે જ કહું છું, બધા માટે પૈસો સર્વસ્વ હોતો નથી અને આવી અમુક પવિત્ર આત્મા ઉપર જ આ પૃથ્વી ટકેલી છે એવું કહી શકાય આપણે. અને પાછો આ એક રેકોર્ડ છે કે એક જ રાજ્યમાંથી છેલ્લા 17 વર્ષ સુધી લડવું, આ એક રેકોર્ડ છે. આવું હજી આઈપીએલના ઇતિહાસમાં કોઈ ખેલાડીએ કર્યું નથી કંઈ. એક જ રાજ્યમાંથી 17 વર્ષ સુધી લડવું, આવો એક રેકોર્ડ છે. થોડી વાત પૈસાની અને બીજી પવિત્ર આત્માની કરું તો ચેન્નઈ સુપર કિંગ રાજ્યમાં મહેન્દ્રભાઈ ધોની છે, એમને પણ ઓછું પૈસાનું મહત્વ આપેલું છે અને હંમેશા ચેન્નઈ નામના રાજ્યમાંથી જ યુદ્ધ કરવાનું પસંદ કરે છે. બીજી એવી લોકમુખે વાતો સાંભળેલી, સાચું ખોટું તો રામ જાણે, પણ લોકમુખે એવી વાતો છે કે મુંબઈ ઇન્ડિયન્સ નામનું જે રાજ્ય છે, જે ચેન્નઈના સૈનિક પથિરાણાને પણ પોતાની તરફ લડવા માટે પૈસા આપવાનું નક્કી કરેલું.
પણ પથિરાણા ભાઈ સાહેબે પોતાના સેનાપતિ મહેન્દ્રભાઈ ધોનીની જેમ જ ઈમાનદારીથી ચેન્નઈમાંથી જ લડવું એવું નક્કી કરેલું છે. બીજું, મુંબઈ ઇન્ડિયન્સ પાસે પૈસો બહુ, બહુ એટલે બહુ પૈસો, એટલે પૈસાના જોરે આવા બીજા યોદ્ધાને લેવાનું વિચારે તેવું જ તેમણે મોહમ્મદ શામી નામના યોદ્ધા માટે ઓફર કરેલી. પણ મોહમ્મદભાઈ શામી પણ પવિત્ર આત્મા અને પૈસાની ના પાડી દીધી. હવે પાછા મૂળ વાત ઉપર આવીએ તો રોહિતભાઈ શર્માને હટાવીને હાર્દિકભાઈ પંડ્યાને પ્રધાન સેનાપતિ બનાવી દીધા. આ વાત ભારત દેશની પ્રજાને ગમી નહીં અને તમને ટ્વિટર નામની વાદળી કલરની જે ચકલી આવે છે તેમાં આ વાતનો ઉકાળો કાઢ્યો. હવે આ વાદળી કલરની ચકલીની વાત કરું તો ભારત દેશની બહાર ઇલોન મસ્ક નામના વ્યક્તિની, કે જેમને અત્યારે આખી દુનિયામાં એટલો પૈસો છે એની પાસે કે એટલો પૈસો મુંબઇ ઇન્ડિયન્સ વાળા ભલે બહુ પૈસાવાળા હોય પણ એ ઇલોનભાઈ મસ્કને પહોંચે નહીં, એટલો પૈસો ઇલોનભાઈ પાસે છે. અને તેમને વાદળી કલરની ચકલી બનાવી. હવે આ ચકલી શું કરે છે કે તમારે જો કઈ સંદેશો મોકલવો હોય કોઈ બીજાને તો આ ચકલી તમને સંદેશો આપે. પેલાના જમાનામાં રાજાઓ કબૂતર અને બાજથી સંદેશા મોકલતા. સ્વર્ગલોકમાં આ કામ નારાયણ નારાયણ કરતા. પણ આજના યુગમાં આ કામ આ વાદળી કલરની ચકલી કરે છે. હવે વાદળી કલરની જે ચકલી રહી, આમ તો ભગવાને ક્યાંય વાદળી કલરની ચકલી નથી બનાવી, પણ પૈસાથી ભાઈ વાદળી કલરની ચકલી પણ બને. જેમ મેં કીધું એમ પૈસો છે તો આજના યુગમાં બધું છે. એટલે વાદળી કલરની ચકલીમાં ભારતની જે પ્રજા રહી shame on you MI, MI એટલે મુંબઈ ઇન્ડિયન્સ. શેમ ઓન you એટલે તમે લોકો મારી કરતા વધારે જાણકાર છો, વધારે ભણેલા છો, તમને ખબર જ હશે, એટલે એ ચર્ચા આપણે કરવી નથી. અને પાછળ શેમ ઓન you Mumbai ઇન્ડિયન્સની આગળ હેશટેગ લગાડે. હેશટેગ એટલે બે આડા લીટા અને બે ઊભા લીટા.
આવા સંદેશાઓ બહુ વહેવા લાગ્યા બ્લુ કલરની ચકલી ઉપર. હવે મુંબઈ ઇન્ડિયન્સના જે સમજુ માણસો છે તેને સારું કર્યું છે, ખોટું કર્યું છે, એ તો આગળનો સમય જ કહેશે. પણ તમે શું કહેવા માંગો છો આના વિશે? તમે પણ કંઈક જણાવો. બ્લુ કલરની ચકલીમાં નહીં, પણ અહીંયા નીચે કોમેન્ટ બોક્સમાં જણાવો.